જાનકી બોડીવાલાએ IIFA Award 2025 જીત્યો. પ્રખ્યાત ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાએ IIFA Award 2025માં બેસ્ટ સપોર્ટિંગ ફિલ્મ એક્ટર માટે એવોર્ડ જીતીને Gujarat નું નામ રોશન કર્યું છે. શૈતાન ફિલ્મમાં તેમના દમદાર અને યાદગાર અભિનય માટે તેમને આ પ્રતિષ્ઠિત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડનો વિશેષ રોમાંચ એ છે કે Bollywood superstar, king of Bollywood Shahrukh ખાનના હસ્તે જાનકી બોડીવાલાને આ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. આ મંચ પર ગુજરાતીના એક કલાકારને મળેલી આ માન્યતા સમગ્ર રાજ્ય માટે ગૌરવની વાત છે. જાનકી બોડીવાલાના આ અપાર સફળતાને ઉજવવા માટે તેમના સ્વાગત માટે Ahmedabad એરપોર્ટ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
ફ્રેન્કલી, અત્યારે તો એ બધી ફિલિંગ સિંક ઇન થઈ રહી છે અત્યારે. અત્યારે પણ મને વિશ્વાસ તો નથી આવી રહ્યો, પણ I am enjoying each and every moment of it right now. સૌથી મોટો ગ્રેટિટ્યૂડ એ જ વાતનો છે કે આજે ગુજરાતી ફિલ્મના કારણે હું ત્યાં એ સ્ટેજ પર, એ મંચ પર ઊભી હતી અને એના કારણે મને આજે આ અવોર્ડ મળ્યો છે. તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીને હું ખૂબ ધન્યવાદ કહેવા માગું છું કે તમે મને આવો એક મોકો આપ્યો, જેના કારણે હું આજે આઈફાના સ્ટેજ પર ઊભી હતી. અને ઓફકોર્સ શાહરૂખ સરના હાથે મને આ અવોર્ડ મળ્યો છે, જે મારા માટે બહુ જ મોટી વાત છે, કારણ કે જે નાનપણથી આજે એમને જોતા આવ્યા છે, એમની ફિલ્મો જોતા આવ્યા છે અને એ જે પ્રકારના માણસ છે, સચ અ જેન્ટલમેન, એમને જે રીતે સ્ટેજ પર આવકાર્યા, જે રીતે કમ્ફર્ટ કર્યા, I am just in complete awe of it right now. Thank you so much to the producers, to the makers of Shaitaan, અને thank you so much to the producers અને મેકર્સ ઓફ ગુજરાતી ફિલ્મ વર્ષ, જેના કારણે આજે IIFA મારા હાથમાં છે.
જાનકી બોડીવાલાની સિદ્ધિ માત્ર તેમની જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે એક મોટી ઉપલબ્ધિ છે. Gujarati Cinema રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રશંસા મળે એ દિશામાં એક મહત્વપૂર્ણ પગથિયું છે. જાનકી બોડીવાલા Gujarat માટે એક પ્રેરણા બને છે. તેમની મહેનત, પ્રતિભા અને અભિનયની નિપુણતાને તેમની સફળતાનું રહસ્ય છે. Gujarat માં તમામ લોકો માટે આ એક ખુશીની ક્ષણ છે. તો મિત્રો, આ અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.